હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. મારી યુટ્યુબ ચેનલ Dipali Joshi માં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવા જઈ રહ્યા છીએ કે દાનનો મહિમા શું છે અને આપણા આધ્યાત્મિક ધર્મમાં, આપણા હિન્દુ ધર્મમાં કેટલા પ્રકારના દાન એ સર્વથી શ્રેષ્ઠ મનાય છે. તો આ દાન વિશેની દરેક પ્રકારની માહિતી આ વિડીયોમાં આપવામાં આવશે. જો તમને આ વિડીયો સારો લાગે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. આપણા હિન્દુ ધર્મમાં દાનનું ખૂબ જ મહત્ત્વ છે અને દાન આપવાથી ઈશ્વર પણ ખુશ થાય છે. જે કોઈ વ્યક્તિ પાસે જે કંઈ પણ હોય એમાંથી જેટલું આપી શકે એટલું આપવું જોઈએ. અને એવું પણ કહેવામાં આવ્યું છે કે આપણી કમાણીનો દસમો ભાગ એ આપણે દાન કરવું જોઈએ અથવા તો બીજા વ્યક્તિને કોઈ પણ સારા કર્મ માટે વાપરવા જોઈએ. દાન એટલે શું? તો કે દાન એટલે બીજા માટે પરોપકાર કરવાની વૃત્તિ. આપણે ભવિષ્યમાં સારો અવતાર આવે અથવા તો આવતા જન્મમાં આપણે સારી યોનિમાં જન્મ થાય અથવા આપણને મોક્ષની પ્રાપ્તિ થાય એ માટે આપણે દાન આપીએ છીએ અને આત્માનું અમરત્વ પ્રાપ્ત થાય અને અંતિમ સમયે પરમાત્મામાં દેહનો વિલય થાય એ માટે દાન આપીએ છીએ. આપણા ધાર્મિક શાસ્ત્રોમાં દાનના કુલ દસ પ્રકાર બતાવ્યા છે. સૌ પ્રથમ પ્રકાર તો કે ગાયનું દાન. ગાયનું દાન એ સૌથી ઉત્તમ ગણાય છે, સૌથી શ્રેષ્ઠ ગણાય છે. ગાય એ પવિત્ર છે. ગાયમાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ છે અને એટલે જ ગાયનું દાન આપવાથી આપણે વૈતરણી નદી પાર કરી જઈએ એટલું પુણ્ય પ્રાપ્ત થાય છે અને આવું શાસ્ત્રોમાં કહ્યું છે. ગાયો માટે શાસ્ત્રોમાં એમ કહ્યું છે કે ગાયો એ મારી આગળ રહો, ગાયો એ મારી બાજુમાં રહો અને ગાય એ મારા હૃદયમાં વસો. હું ગાયની વચ્ચે રહું અને ગાયના અંગોમાં ચૌદ ભુવનો રહ્યા છે. આ લોકમાં અને પરલોકમાં ગાય એ આપણી સાથે રહે. અદિતિ દેવમાતા ગાય અને વેદમાતા પણ ગાય છે. વેદમાતા ગાય રૂપે રહેલી દેવી એ મારા પાપને હરી લ્યો. જ્યારે કુટુંબમાં પુત્રરત્નની પ્રાપ્તિ થાય ત્યારે દાન અપાય છે. નંદબાબાએ શ્રી કૃષ્ણનો જન્મ થયો ત્યારે કરોડો ગાયોનું દાન કરેલું. નચિકેતાના પિતા ઉદાલક મુનિએ પણ સેંકડો સોનાની ગાયોનું દાન કરેલું. આમ ગોદાન એ સૌથી ઉત્તમ ગણાય છે.
આપણા પૌરાણિક શાસ્ત્રો અનુસાર મનુષ્યના મૃત્યુના બારમા દિવસે મૃતાત્મા એ વૈતરણી નદી પાર કરે માટે ચાંદીની કે પ્રત્યક્ષ ગાયનું દાન કરવામાં આવે તો ગૌદાન આપવાથી સ્વર્ગની પ્રાપ્તિ થાય એવી માન્યતા એ ગરુડ પુરાણમાં છે. લગ્ન પ્રસંગે દીકરીને સાથે ગૌદાન અપાય છે. ગૌદાનથી મનથી, બંધનથી કે કર્મથી કરેલા પાપોનો નાશ થાય છે. ત્યાર પછી બીજા નંબરનું દાન એ ભૂમિદાન છે. પહેલાંના સમયમાં રાજા મહારાજાઓ, સમાજના શ્રેષ્ઠીઓ ભૂમિદાન આપતા હતા. ભૂમિદાનથી મનુષ્ય એ પોતાની આજીવિકા કમાઈ શકે છે અને એનું જીવન એ ધન્ય થાય તેવી ભાવના હતી. શ્રીમદ ભાગવત કથા અનુસાર બલિરાજાએ વામન સ્વરૂપમાં રહેલા ભગવાન શ્રી વિષ્ણુને ત્રણ ડગલામાં સમસ્ત ભૂમિનું દાન આપી દીધું હતું. ત્યાર પછી ત્રીજા નંબરનું દાન એ છે તલનું દાન. તલનું દાન આપવાથી માણસને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. ચોથા નંબરનું દાન એ સોનાનું દાન આવે છે. પહેલાંના સમયમાં રાજા મહારાજાઓ અને ઋષિમુનિઓ એ સોનાનું દાન આપતા હતા. તેઓ વિદ્વાન બ્રાહ્મણોને સુવર્ણદાન આપતા અને સુવર્ણદાન આપવાથી એમને પોતાના જીવનમાં દરેક પ્રકારના સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. પાંચમું દાન એ ઘી ગણાય છે. ગાયનું શુદ્ધ ઘી દાનમાં આપવામાં આવે તો અશ્વમેઘ યજ્ઞ જેટલું ફળ મળે છે. મંદિરમાં દીવા માટે કે યજ્ઞમાં આહુતિ માટે જો ઘીનું દાન એ સૌથી ઉત્તમ ગણાય છે. છઠ્ઠા દાનમાં વસ્ત્રદાન કહેલું છે. નિર્ધન કે ગરીબ વ્યક્તિને જો વસ્ત્રદાન કરવાથી ઘણા જ પુણ્યની પ્રાપ્તિ થાય છે. તેના અંતર આત્માના આશીષથી આપણું કલ્યાણ થાય છે. ત્યાર પછી સાતમા પ્રકારનું દાન એ અનાજનું દાન છે અને એવું કહેવાય છે કે અન્નદાનમ મહાદાનમ એમ કહેવાય છે. અન્નદાનથી ભૂખ્યાજનોનો જઠરાગ્નિ એ શાંત થશે અને તેના અંતરના આશીર્વાદથી આપણું કલ્યાણ થાય છે, જેથી આપણી આર્થિક, સામાજિક અને આધ્યાત્મિક પ્રગતિ થાય છે. નવમા દાનમાં ચાંદીનું દાન આવે છે. જન્મ પ્રસંગે કે લગ્ન પ્રસંગે ચાંદીનું દાન અપાય છે. શય્યાદાન વખતે ગૌદાનમાં ચાંદીનું દાન અપાય છે. અને ત્યાર પછી દસમું દાન એટલે કે મીઠાનું દાન. આપણે મંદિરમાં કે બ્રાહ્મણોને સીધું આપીએ ત્યારે તેમાં લવણ એટલે કે મીઠું ન હોય તો તે દાન અપૂર્ણ ગણાય છે.
પરંતુ એવી પણ માન્યતા છે કે દાન આપતી વખતે ડાબો હાથ આપે તો જમણા હાથને પણ એની જાણ થવી જોઈએ નહીં. અર્થાત દાન એ ગુપ્ત આપવું જોઈએ. કોઈ પણ જગ્યાએ આપણા નામની તકતી લગાવવામાં આવે તો તે કીર્તદાન ગણાય છે. દાન એ શરમપૂર્વક, પ્રીતિપૂર્વક, સહાનુભૂતિપૂર્વક, લજ્જાપૂર્વક આપવું જોઈએ. અર્થાત દાન લેનાર વ્યક્તિ તેનો શો ઉપયોગ કરશે તે ધ્યાનમાં રાખ્યા વગર દાન આપવું જોઈએ. દાનમાં પરોપકારની ભાવના રહેલી છે. પરોપકાર માટે સૂર્ય પ્રકાશે છે. પરોપકાર માટે જ નદીઓ વહે છે. પરોપકાર માટે વાદળો પાણી આપે છે. પરોપકાર માટે વૃક્ષો એ ફળ આપે છે. માટે હંમેશા પરોપકાર કરવો જોઈએ. મહાભારતમાં જ્યારે ગુરુ દ્રોણે એકલવ્ય પાસે ગુરુદક્ષિણા માંગી ત્યારે તેને પોતાનો જમણા હાથનો અંગૂઠો એ દાનમાં આપેલો અને તેથી શ્રેષ્ઠ શિષ્ય તરીકેની છાપ એ તેના ગુરુમાં પડી. દાન આપવાની વાતમાં કર્ણ પણ શ્રેષ્ઠ દાનવીર હતો. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને શ્રેષ્ઠ ધનુર્ધર બનાવવા માટે તથા કર્ણને પરાજિત કરવા માટે ભગવાન ઇન્દ્રને કર્ણ પાસે દાન લેવા મોકલ્યા હતા અને કર્ણ એ જગતમાં શ્રેષ્ઠ દાનવીર હતા. જ્યારે ઇન્દ્ર ભગવાન બટુક બ્રાહ્મણનું રૂપ લઈ અને કર્ણ પાસે આવ્યા ત્યારે કર્ણને તેમણે દાનમાં આપવાની ઘણી વસ્તુઓ માંગવા કહી, પરંતુ ઇન્દ્રએ ના પાડી. છેવટે ઇન્દ્રએ કર્ણના કવચ અને કુંડળ દાનમાં આપવા કહ્યું ત્યારે કર્ણે તરત જ તે દાનમાં આપ્યું. કર્ણ માનતો હતો કે પવનથી મજબૂત વૃક્ષો ઉખડી જાય છે. પ્રયત્નપૂર્વક મેળવેલી વિદ્યા પણ ક્યારેક વિસરાઈ જાય છે, પરંતુ અગ્નિમાં હોમેલું અને દાનમાં આપેલું તેમનું તેમ જ ટકે છે. તો આજના આધુનિક યુગમાં પણ અંગદાન એ શ્રેષ્ઠ ગણાય છે. માણસના મૃત્યુ પછી તેના અંગોનું દાન કરવું જોઈએ, જેથી બીજાને નવું જીવન મળે. અને નેત્રનું દાન, હૃદયનું દાન અને કિડનીનું દાન એ સૌથી ઉત્તમ ગણાય છે. દાન આપનાર અને દાન લેનાર બંનેનું કલ્યાણ થાય છે. તો આવો જ સુંદર દાનનો મહિમા અને દાનના પ્રકારોનો વિડીયો જો તમને સારો લાગે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.